નમસ્કાર દર્શક મિત્રો, ચંચળ ન્યૂઝના વિશેષ વિભાગમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને જેમને જ્યોતિષ શાસ્ત્રમાં રસ છે, ખગોળ શાસ્ત્રમાં રસ છે, તેમના માટેનો આજનો આ એપિસોડ ખૂબ જ રસપ્રદ બની રહેશે. આપણે જોઈ રહ્યા છીએ, અખબારોમાં લેખો આવી રહ્યા છે, વિવિધ ચેનલોમાં પણ લેખો આવી રહ્યા છે કે ઓગણત્રીસ તારીખનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને શનિ મહારાજ પોતાનું ઘર બદલી રહ્યા છે, તેને લઈને ઘણી બધી અસરો થવાની છે અને શું છે તે અંગે માહિતીઓ અપાઈ રહી છે. તો આજે આપણા સ્ટુડિયોમાં આજે સંપૂર્ણ જે એસ્ટ્રો ઘટના છે, જ્યોતિષશાસ્ત્રની રીતે જેનું ખૂબ જ મહત્વ છે, આ ઘટના અંગે માહિતી આપવા માટે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી હિમાંશુ શાસ્ત્રીજી. હિમાંશુભાઈ, આપનું સ્વાગત છે ચંચળ ન્યૂઝમાં.
જી, ધન્યવાદ સાહેબ.
હિમાંશુ મહારાજ, સૌપ્રથમ જણાવો કે લોકોમાં આ વખતે ખૂબ જ ઉત્કંઠા છે ઓગણત્રીસ માર્ચને લઈને કે ખૂબ જ એસ્ટ્રોની રીતે, જ્યોતિષશાસ્ત્રની રીતે ખૂબ જ મહત્વની ઘટના છે, તો આ આખી ઘટના શું છે અને સરળ રીતે તમે કેવી રીતે દર્શકોને સમજાવશો?
આપણા જ્યોતિષ શાસ્ત્રમાં બાર રાશિઓ, સત્યાવીસ નક્ષત્ર કીધા છે. એમાં શનિ મહારાજની બે રાશિ મકર અને કુંભ આપવામાં આવી છે. એવી રીતે દરેક ગ્રહનું રાશિનું આધિપત્ય આપવામાં આવ્યું છે. ઓગણત્રીસ માર્ચના જ્યારે શનિ મહારાજ શનિવારના દિવસે પોતાની રાશિ કુંભ રાશિને મૂકી અને મીન રાશિમાં ભ્રમણ કરે છે, ત્યારે બહુ આમ જોવા જઈએ તો એ નિયમિત થતી ઘટનાઓ છે, પણ દેશ દુનિયા ઉપર અને દરેક રાશિવાળા ઉપર એનો પ્રભાવ પણ પડતા બાકી નહીં રહી શકે. શનિ મહારાજનું ગોચર થવું એ આમ તો નિયમિત એક રેગ્યુલર સાયકલ છે, પણ શનિ છે ને એ કર્મનો કારક છે. શનિનું પરિભ્રમણ થાય છે એટલે દેશ દુનિયામાં ઉત્કંઠા હોય છે. આજે શનિ મહારાજથી સૌને બીક વધુ લાગતી હોય છે, કારણ કે એ કર્મના દેવતા છે અને કર્મથી જ બધાને બીક લાગે છે. કર્મ કરતી વખતે માણસને કોઈ એવું નથી હોતું કે એનું દુષ્પરિણામ કે સારું પરિણામ ભોગવવા મળશે, પણ જ્યારે એનું ફળ આપવાનું આવે જ્યારે ત્યારે બહુ બીક લાગે છે માણસો. શનિ છે એ કર્મનો કારક છે. તમે સારા કર્મ કરશો તો એ શનિનું ફળ પણ ઓટોમેટિક સારું થઈ જાય છે. પરંતુ દેશ દુનિયા ઉપર કેવી અસર થશે આ તે બધું શનિના ગોચર ઉપરથી જાણવા મળી શકે છે. શનિના ગોચરમાં જે સદકાર્ય કરે છે શનિ એના ઉપર બહુ પ્રસન્ન રહે છે. આમ દેશ દુનિયા ઉપર પણ એનો વિશેષ પ્રભાવ પડશે જ, કારણ કે શનિ છે એ વૈશ્વિકરણને બળોતરી કરશે અને એના હિસાબે શું થશે કે બે હજાર સત્યાવીસ સુધી શનિ ત્યાં રહેશે, મઈ મહિના સુધી, સાત મે સુધી.
તો એનામાં અનેક વિભિન્ન ક્ષેત્રો ઉપર એનો અસર થશે. બની શકે તો કયા અમુક દેશો છે એની જીડીપીને પણ હલાવી નાખશે. અમુક દેશો બરબાદ થતાં પણ માંડ બચશે અને મંદીનો પ્રભાવ પણ રહી શકે છે, અસ્થિરતા પણ આવી શકે છે. કારણ કે અત્યારે આપણે જે શનિના ઉપરથી જોઈ શકીએ જે યુદ્ધનો માહોલ વગેરે તો ચાલુ છે જ તે, એટલે શનિના મીન રાશિનો પ્રભાવ પણ આ પડતા રહી નહીં શકે.
મહારાજ, આપે જણાવ્યું તેમ શનિ મહારાજથી જે જે અસરો થઈ રહી છે તેના વિશે આપે માહિતી આપી. ખાસ કરીને જ્યારે શનિદેવની વાત આવે ત્યારે લોકોમાં ભલે દર્શન કરવા જતા હોય બધું, પણ એક પ્રકારે એમ કહી શકાય કે થોડોક ડરનો માહોલ કે એ ટાઈપનું જોવા મળે, ક્યાંક ક્યાંક થોડીક એ રીતની વાતો જોવા મળે.
હમ
તો હકીકતમાં પરિસ્થિતિ શું હોય છે, લોકોને કઈ રીતે તેમાં માર્ગદર્શન આપશો? કેમ કે શનિની પનોતી તો બધાની લાઈફમાં આવતી હોય જતી હોય, બધાને લાઈફમાં બે વખત તો આવતી જ હોય છે સરેરાશ.
હા,
તો આ અંગે લોકોને શું માર્ગદર્શન આપશો?
શનિથી આપણે એવો હાવ ઊભો કરવામાં આવ્યો છે કે શનિ એટલે બહુ ખરાબ ગ્રહ આ તે, પણ શનિ છે એ હકીકતમાં ન્યાયાધીશ છે અને એક એવો નિષ્પક્ષ નિષ્પક્ષ ન્યાયાધીશ છે કે કોઈને નથી મૂકતો. એટલે શનિથી લોકોને બીક લાગવાનું કારણ એ કે પહેલાં વાત કરી કે બધાને કર્મ આવડા જ કરવા છે અને ફળ કોઈને કર્મનું ખરાબ જોઈતું નથી. એટલે શનિ મહારાજ છે એ ન્યાયાધીશ છે, સાથોસાથ સાઉથ ઇન્ડિયન જ્યોતિષોમાં તો એમ કહેવામાં આવે છે કે શનિ છે એ multi multi billionaire billionaire trillionaire બનાવનાર ગ્રહ પણ છે. એટલે શનિ સારું પ્રભાવ આપે. શનિ એટલે સિદ્ધાંત, શનિ એટલે કર્મ. પણ આજે માણસોના કર્મ એવા થઈ ગયા છે કે જેનું વર્ણન જાહેરમાં થઈ શકતું નથી, એના હિસાબે શનિના દુષ્પરિણામ પણ લોકોને મળે છે. એટલે શનિની આ ગોચર ઉપર લોકોની ઉત્કંઠા બહુ વધે છે. શનિના કેવલ દર્શન કરવાથી સારું નથી થતું. શનિ એમ કહે છે કે સારા કર્મ કરો તો હું તમારા ઉપર પ્રસન્ન છું. અને હંમેશા નાના માણસનું આપણે વિવેક રાખીએ કે નાનો માણસ છે એની સાથે પણ પ્રેમથી અને શાલીનતાથી વર્તન કરીએ તો તમારે શનિના સારા પરિણામ મળવાના પણ ચાલુ થઈ જાય છે. સફાઈ કર્મચારી હોય, કોઈ આપણો ઓફિસમાં કર્મચારી હોય, એ બધાની આપણે મર્યાદા રાખીએ, એ લોકો સાથે સારું વર્તન કરવાથી શનિ બહુ પ્રસન્ન થાય છે.
મહારાજ, આપની પાસેથી જાણવા માંગીશ કે હાલે જે વર્તમાન પરિસ્થિતિ છે તો એમાં શનિદેવ કઈ રાશિમાં બિરાજમાન છે અને આપ તો જ્યોતિષ શાસ્ત્રમાં નિષ્ણાંત છો, આપની પાસે તો ઘણા કેસો આવતા હશે, તો કેવા પ્રકારની અસરો એ રાશિને જોવા મળી રહી છે અને ઓગણત્રીસ તારીખે જે પરિવર્તન થાય છે એના પછી એ રાશિ મારા ખ્યાલથી કુંભ રાશિ હશે, તો એમાં કઈ રીતનું પરિવર્તન આપ જોઈ રહ્યા છો?
હમ શનિ મહારાજ અત્યારે પોતાની જ રાશિમાં છે. કુંભ રાશિની અંદર શનિ હોતા અત્યારે પોતાના ઘરમાં હંમેશા પોતાને બધાને કમ્ફર્ટેબલ લાગતું હોય છે. શનિ મહારાજ કુંભ રાશિમાં હોતા અને કુંભ છે ને એ એવો ઘણા પ્રકારની રાશિ છે કે એનામાં અંદર શું ભર્યું છે એ કોઈ જોઈ શકે નહીં. એટલે શનિ મહારાજની આ આમ જોવા જઈએ તો એ રાશિની અંદર બહુ એવા ગૂઢ કાર્યો થતા હોય છે, જ્યાં અત્યારે વૈશ્વિક રીતે અલગ અલગ ષડયંત્રો દર્શાવે એક અને કરે બીજું, આ બધી વસ્તુઓ જે થઈ રહી છે. હવે આના પરિણામો મીન રાશિમાં શનિ જ્યારે ભ્રમણ કરશે ત્યારે આખી દુનિયા સામે થશે કે અરે આપણે આ સમજતા હતા ને નીકળ્યું આ. એટલે બીજું જે કાર્ય થતું હતું, અંદરથી પડદા પાછળ શું રંધાઈ રહ્યું હતું, એ બધી કાર્યો હવે આપણે સામા મળશે.
મહારાજ, વાત કરીએ ઓગણત્રીસ તારીખની ઘટનાની, તો હવે ઓગણત્રીસ તારીખ પછી રાશિવાર શું શું પરિવર્તનો આવશે તે દર્શકોને જણાવો, બધાને તે અંગે ભારે ઉત્કંઠા હશે.
શનિનું ભ્રમણ જ્યારે મીન રાશિમાં થઈ રહ્યું છે, આપણે મેષ રાશિથી એકડે એકથી શરૂ કરી અને દરેક રાશિવાર આપણે પ્રભાવ કહી શકીએ. મેષ રાશિના જે જાતકો છે એના માટે આમ જોવા જઈએ તો આર્થિક રીતે શનિ મહારાજ બહુ સારા આશીર્વાદ આપશે. ભૂમિ અને વાહનના યોગ બને છે. સમાજમાં માન સન્માન વધી શકે, પૈતૃક સંપત્તિ પ્રાપ્ત થઈ શકે છે, પરિવારજનોનો સહયોગ મળે અને નોકરી અને વ્યવસાયમાં સાનુકૂળતા રહે છે. બીજી રાશિ છે શુક્ર મહારાજની વૃષભ રાશિ. કાર્યમાં વ્યસ્તતા રહે, ખર્ચા વધી શકે છે. દાંપત્ય જીવનમાં નાની નાની સમસ્યાઓ આવી શકે છે કે જે આપણે એને સોલ્વ કરી શકીએ. પણ વૃષભ રાશિવાળાએ કોઈને ઉધાર દેવામાંથી બચવું અને કાર્ય માટે નાની મોટી યાત્રાઓ થવાના યોગ છે. આગળ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિમાં શનિદેવ હમણાં ખૂબ સારા સમાચાર, સારા ફળ આપવાના છે. શનિદેવ મિથુન રાશિ ઉપર અત્યારે રાજી પણ છે, તો લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થઈ શકે છે અને સંતાન તરફથી શુભ સમાચાર. પણ શનિ મહારાજની એક આ ગોચરના કારણે આરોગ્ય બાબતે મિથુન રાશિવાળાએ સાચવવું પડશે. ત્યાર પછી કર્ક રાશિ. પરિવારમાં ક્લેશ વધવાના યોગ બની શકે છે અને આ સમય દરમિયાન કર્ક રાશિવાળાએ પણ કોઈને ઉધાર કાંઈ આપવું નહીં. આવકના સ્ત્રોત વધશે, પણ એ આવક એવી રીતે વધશે કે ખર્ચો પણ સાથે લઈને આવશે, એટલે મનમાં વ્યગ્રતા રહે. એટલે શનિ મહારાજની કૃપા મળશે, પણ સાથે આર્થિક વિવાદોમાંથી મુક્તિની પણ શક્યતાઓ લઈને આવે છે. ત્યારબાદ આવે છે સિંહ રાશિ, જે શનિ મહારાજના પિતાશ્રીની રાશિ છે, સૂર્યનારાયણની. સિંહ રાશિ ઉપર અત્યારે જોવા જઈએ તો અઢી વર્ષની નાની પનોતી પણ લોઢાના પાયે શરૂ થશે, જે હિસાબે કષ્ટદાયી છે, વધુ પરિશ્રમ કરાવે, આર્થિક અને શારીરિક તકલીફો પણ આપશે, પણ એક વાહન, ભૂમિ, વાહન એવા સુખ પણ અપાવી શકે છે. શનિ મહારાજના કારણે ઘરમાં કોઈ ધાર્મિક કાર્ય થવાની પણ શક્યતાઓ છે અને સંબંધોમાં પ્રેમ અને સદભાવનાઓ પણ વધી શકે છે.
ત્યારબાદ કન્યા રાશિ. કન્યા રાશિ માટે જીવનમાં ન ધારેલી અણધારી અચાનક સમસ્યાઓ આવી શકે છે. આપણે એની માનસિક તૈયારી રાખવાની રહેશે. પરિવારમાં અશાંતિ વધી શકે, અજ્ઞાત ભય મગજમાં રહ્યા કરે અને માતા પિતાનું આરોગ્ય પણ સાચવવું, કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવો નહીં. ત્યારબાદ આવે છે તુલા રાશિ. સંતાન પક્ષથી શુભ સમાચાર મળી શકે છે. પરિવારજનોનો સહયોગ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં ક્યારેક પ્રશંસા થાય અને શૈક્ષણિક કાર્યમાં સફળતા બની શકે છે. ધન પ્રાપ્તિના પણ યોગો બને છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળે, શત્રુઓ ઉપર વિજય મળી શકે છે. કાનૂની ક્ષેત્રે વિવાદિત હોય તો ત્યાં પણ સફળતાના યોગ બને છે. આર્થિક સ્થિતિ સુધરવાના યોગ છે. કાર્ય બાધા નિવારણના પણ યોગ બને છે. ધનુરાશિ. ધનુરાશિ માટે વાત કરીએ તો અઢી વર્ષની નાની પનોતી ત્યાં પણ લોઢાના પાયે શરૂ થશે, જે કષ્ટદાયક પ્રસાર થશે. આર્થિક, આંતરિક, શારીરિક તકલીફો લાવે. બની શકે કે મહેનત વધુ કરવું પડે અને ધન પ્રાપ્તિ ઓછી થાય એવું પણ બની શકે છે. પણ દાંપત્ય જીવનમાં ધીરે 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 સુધાર થવાના પણ યોગો રહે છે. અટકેલા કાર્યો પૂર્ણ થવાના પણ યોગ બની શકે છે. ત્યારબાદ લઈએ આપણે મકર રાશિ. મકર રાશિ માટે આમ તો બહુ સારા પરિણામ લાવનારો આ ગોચર બની શકે છે. ધન સંપત્તિમાં વૃદ્ધિના યોગ બને છે. ઓફિસમાં ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય અને કાર્યની પ્રશંસા પણ થાય છે. આમ મકર રાશિ માટે આ સમય સારો રહેશે. કુંભ રાશિ, જે રાશિમાંથી શનિ મહારાજ ભ્રમણ કરી અને મીન રાશિમાં પધારે છે, તો કુંભ રાશિવાળા જાતકોને સાડા સાતી પનોતીનો ત્રીજો અને છેલ્લો તબક્કો રૂપાના પાયે પગથી પ્રસાર થાય છે, જે આંતરિક, માનસિક, શારીરિક તકલીફો આપે પણ આર્થિક લાભ પણ અપાવે છે અને દાન પુણ્યના કાર્યોમાં પણ જોડાવાની શક્યતાઓ બને છે. કાર્ય માટે યાત્રાઓના યોગ, નોકરીમાં પ્રગતિના યોગ બને છે. મીન રાશિ સામાજિક પદ પ્રતિષ્ઠામાં વધારો કરે, અચાનક ધનલાભ બને, આવકના નવા સ્ત્રોતો ઊભા થાય, કોર્ટ કચેરીના મામલામાં જીત મળી શકે અને કાર્યમાં પ્રગતિના યોગ બને છે. આમ શનિ મહારાજનો આવી રીતે બાર રાશિ ઉપર ઇફેક્ટ પડે છે. બારે બાર રાશિ ઉપર આજે થાય છે, એમાં કોઈનું નેગેટિવ આવતું હોય તો શનિ મહારાજના કાર્યો કરવા, શનિ મહારાજને પ્રસન્ન કરવા માટે કોઈ ભિક્ષુક હોય એવા લોકોને જમાડવા, એવા લોકોની સેવા કરવી, જેટલું બને એટલું સારા કાર્ય કરશો તો શનિ મહારાજનું આજે ખરાબ પરિણામ આપનારું હશે એ પરિણામ સારું બની શકે છે.
આવનારા દિવસોમાં જ્યોતિષ શાસ્ત્રની રીતે કોઈ મહત્વપૂર્ણ ઘટનાઓ આવી રહી છે? મારા ખ્યાલથી ઓગણત્રીસ તારીખે કહેવાય છે સૂર્યગ્રહણ પણ છે, તો એ રીતની કોઈ મહત્વની ઘટનાઓ આપના ધ્યાનમાં હોય?
છે. હમ સૂર્યગ્રહણ જ્યારે બની રહ્યો છે એ ગોચર દરમિયાન, ત્યારે શનિ મહારાજનો પ્રવેશ થાય છે. આમ જોવા જઈએ તો શનિ અને સૂર્ય પિતા પુત્ર પણ છે, એટલે વૈશ્વિક મંદીના યોગ પણ બની શકે છે. ગ્રહોની રીતે બંને શત્રુ છે, એટલે વિશ્વમાં ઉથલપાથલના યોગો બની શકે છે. રાજકીય આગેવાનોને તકલીફ પડતી હોય એવા યોગો પણ બની શકે છે. એટલે શનિનું ગોચર આમ સૂર્યગ્રહણના હિસાબે થાય છે ત્યારે વિશ્વમાં અસ્થિરતા પણ લાવી શકે છે.
મહારાજ, કુંભ રાશિની વાત કરીએ, એમની પનોતીના પાંચ વર્ષ પૂરા થાય છે અને હવે છેલ્લા તબક્કામાં પ્રવેશ કરી રહ્યા છે જાતકો કુંભ રાશિના, તો એમના કેવા પ્રકારના પરિવર્તનો આગામી સમયમાં આપ જોઈ રહ્યા છો, શું સંદેશો આપશો?
જી, કુંભ રાશિનો છેલ્લો તબક્કો છે પનોતીનો, એટલે હવે જેને કહીએ ઉકરવા આવ્યા છે અને રૂપાના પાઈએ છે. રૂપાના પાઈએ જ્યારે પગ ઉપરથી પસાર થાય ત્યારે આમ તો શારીરિક, આંતરિક આ બધી તકલીફો તો આપે જ, કારણ કે શનિ પોતાનું જ્યારે ગોચર મુખ હોય તો એનો ઇફેક્ટ બહુ મજબૂત રીતે આપતો હોય છે. પણ એક બાબત સારી છે કે આર્થિક રીતે લાભ આપતા જશે. કુંભ રાશિ છે, આમ જોવા જઈએ તો કાલપુરુષના કુંડલી જ્યારે જોઈએ ત્યારે લાભ ભવનમાં જ છે કુંભ રાશિ. કુંભ રાશિ છે ત્યાં ક્રૂર ગ્રહો પણ પોતે સારું પરિણામ આપતા હોય છે, એટલે આર્થિક રીતે તો લાભ આપશે, બાકી શારીરિક કષ્ટથી સંભાળવું. શનિનો જ્યારે ગોચર પૂરો થાય છે તો એ રાશિ પરિવર્તન કરતા હોય ત્યારે શરીરના એ અંગો ઉપર, પગ છે, ઘૂંટણ છે, એવી જગ્યા ઉપર સાચવવું અને આર્થિક લાભના યોગો તો બહુ સારા બને છે.
અને મીન રાશિના જાતકો વિશે શું કહેશો મહારાજ?
મીન રાશિમાં જ્યારે એ પ્રવેશ કરે છે ત્યારે આમ જોવા જઈએ તો બીજો તબક્કો ચાલુ થાય છે. સોનાના પાઈએ થાય છે અને છાતીથી પ્રસાર થાય છે. છાતીથી જ્યારે તબક્કો પ્રસાર થતો હોય ત્યારે અશાંતિના યોગો બને અને કૌટુંબિક મનદુખ પણ થાય છે. અને જ્યારે આમ જોવા જઈએ તો શનિનો પ્રવેશ છે એટલે કષ્ટ તો કરાવશે જ. શનિ મહારાજ છે એ ન્યાયાધીશ છે, એટલે એ કષ્ટ આપ્યા વગર તો કંઈ આપશે જ નહીં. એટલે શનિને પ્રસન્ન કરવાના પ્રયાસો કુંભ રાશિ પછી મીન રાશિને કરવાના રહેશે.
તો દર્શક મિત્રો, આ હતા હિમાંશુ મહારાજ, જેમણે આપણને આગામી ઓગણત્રીસ તારીખથી જે ગ્રહોના રાશિ પરિવર્તન થઈ રહ્યા છે તે અંગે વિસ્તૃત માહિતી આપી. ખાસ કરીને દરેક રાશિ ઉપર તેની શું અસર પડશે, દેશ દુનિયા ઉપર તેની શું અસર પડશે તે અંગે માહિતી આપી. હિમાંશુ મહારાજ ચંચળ ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા અને અમારી સાથે વાત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.